હેલો ફ્રેન્ડ્સ, જય જિનેન્દ્ર. આજે મેં બનાવ્યું છે કાઠિયાવાડી ચટાકેદાર jain undhiyu. શિયાળાની ઠંડીની સિઝનમાં આ ઊંધિયું ખાવાની ખૂબ જ મજા આવે છે, જેમાં ઘણા બધા વેજીટેબલ્સનો ઉપયોગ કરવામાં આવે છે તથા નાનાથી લઈ મોટા સૌને આ ઊંધિયું ખૂબ પસંદ પડે છે. તો ચલો આપણે શરૂઆત કરીએ ઊંધિયું બનાવવાની. પ્રથમ આપણે મેથીના મુઠિયાથી શરૂઆત કરશું. તેના માટે મેં બે કપ મેથી ઝીણી સમારેલી ધોઈને લીધેલી છે. જરૂર પડતું મીઠું, વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી અજમો જેને મેં હાથેથી જ વાટી લીધો છે, બે ચમચી જેટલી ખાંડ, બે ચમચી જેટલા તલ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, જે આદુ ન ખાતા હોય તે સ્કીપ કરી શકે છે, અને બે ચમચી જેટલો લીંબુનો રસ, બે ચમચી જેટલું દહીં, ચાર ચમચી જેટલું તેલ. હવે આ બધું બરાબર પ્રોપર રીતે મિક્સ કરી લેવાનું છે. તેમાંથી પાણી છૂટે ત્યાં સુધી મિક્સ કરવાનું છે. એક મોટી ચમચી જેટલું લાલ મરચું, આવી રીતના પાણી થોડું નીકળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. હવે તેમાં અડધો કપ ચણાનો લોટ, વન ફોર્થ કપ જેટલો રવો અને એક કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. જેને રવો યુઝ ન કરવો હોય તે ઘઉંનો કકરો લોટ પણ લઈ શકે છે, ભાખરી માટે આપણે જે યુઝ કરીએ છીએ. તેને બહુ ઢીલો લોટ નથી બાંધવાનો, થોડો કડક જ લોટ બાંધવાનો છે આવી રીતે. અને તેના બોલ્સ બનાવી લઈશું. બે રીતે મેં મુઠિયાના શેપ આપેલા છે, એક સિલિન્ડ્રિકલ અને એક આવી રીતે ગોળ. આવી રીતે બધા જ લોટના આપણે મુઠિયા વાળી લઈશું. હવે આપણે તેને તળી લઈશું. મુઠિયાને આપણે ધીમાથી મીડિયમ ગેસ પર જ તળવાના રહેશે, એકદમ ફાસ્ટ ગેસ પર તળવાના નથી, નહીંતર ઉપરથી કડક અને અંદરથી કાચા રહેશે. તેથી ધીમા તાપે તળશું તો અંદરથી બી કડક થશે. હવે મુઠિયા થઈ ગયા છે. આપણે પાંચથી સાત મિનિટ લાગે છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો મુઠિયા એકદમ ક્રિસ્પી બન્યા છે. હવે આગળની પ્રોસેસ માટે મેં અહીં એક કપ જેટલા પોપટા, એક કપ સૂતી પાપડી, એક બાઉલ જેટલી વાલોર, થોડા તુવેર દાણા અને વટાણા લીધેલા છે. હવે તે બધું એક બાઉલમાં મિક્સ કરી તેને કુકરમાં બેથી ત્રણ સીટી માટે બાફી લઈશું. આવી રીતે મેં વાલોર થોડી ઉપર રાખી છે અને દાણા નીચે રાખ્યા છે.
તેમાં થોડું પાણી, એક ચમચી જેટલું મીઠું અને ચપટી જેટલી બેકિંગ સોડા લેવાનો છે અને બધું મિક્સ કરી તેને કુકરમાં બાફી લઈશું. હવે આગળની પ્રોસેસમાં મેં એક બાઉલ જેટલી કોબી, ચાર મીડિયમ સાઇઝના રીંગણા, એક બાઉલ જેટલું ફ્લાવર અને એક ડ્રમસ્ટિક એટલે સરગવાની સ્ટીક લીધેલી છે. હવે આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન તેલ લઈ તેમાં તજ, બે લવિંગ, તેજપાન અને લાલ સૂકું મરચું થોડું તતડે પછી તેની અંદર કોબી, ફ્લાવર, રીંગણા અને સરગવો એડ કરશું. હવે તેને પ્રોપર મિક્સ કરી લેશું અને તેને થોડું પાણી એડ કરી અને થોડી વાર માટે ચડવા દઈશું. તેમાં એક ચમચી જેટલું મીઠું, પાંચ ચપટી જેટલી હળદર એડ કરી બરાબર મિક્સ કરી તેને ઢાંકી અને ચડવા દઈશું. થોડી થોડી વારે આપણે આવી રીતે મિક્સ કરતા રહીશું અને પાછું ઢાંકી અને ચડવા દઈશું. થોડી વાર સુધી શાક ચડે છે ત્યાં સુધી મેં આવી રીતના બે મોળા મરચાં લીધેલા છે, તેને વચ્ચેથી કટ કરી અને તેનો આપણે મસાલો બનાવશું તે આની અંદર આપણે ફિલ કરશું અને પછી તેને તળવાના છે. અને જે મસાલો બનાવશું તેનાથી પણ ઊંધિયાનો સ્વાદ બહુ સરસ આવશે. હવે એક મિક્સર જારમાં થોડા સિંગદાણા, એક ચમચી જેટલા તલ, બે ચમચી જેટલો ચણાનો લોટ, બે ચમચી જેટલી ખાંડ, બે ચમચી લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક કપ જેટલી ધાણા ભાજી. મેં અહીં ધાણા ભાજીને ધોઈ અને સુધારીને લીધેલી છે. હવે આ પેસ્ટ બનેલી તૈયાર છે. આપણે મરચાંની અંદર તે પેસ્ટ ભરી લઈશું મસાલો. અહીં મેં બે કાચા કેળા લીધેલા છે, તેને આવી રીતે ઝીણા નાના સમારી લીધા છે અને તેને આપણે ફ્રાય કરી લેવાના છે. એને થોડી થોડી વારે આપણે ચલાવતા રહીશું. હવે કાચા કેળા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે જે બે નંગ મરચાં જે ભરેલા હતા તેને ફ્રાય કરી લઈશું. હવે આપણે ચેક કરશું શાક ચડી ગયું છે કે નહીં. તેમાં એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું આ એડ કરી તેને બરાબર મિક્સ કરશું અને ફરીથી ઢાંકી અને એને ચડવા દઈશું. શાક બરાબર ચડી ગયું છે. હવે તેની અંદર આપણે જે બાફેલા વાલોળ અને જે દાણા હતા બધા એ એડ કરશું. કાચા કેળાની જે ફ્રાય કરેલી ચિપ્સ છે તે એડ કરશું. તેની અંદર એક મોટી ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી મોટી ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર અને મેં અહીં એક મોટી ચમચી એક ટેબલ સ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો લીધો છે અને આજે આપણે પેસ્ટ બનાવી હતી તે પણ આમાં એડ કરશું.
અને આમાં જે મુઠિયા તળવામાં જે આપણે તેલ વાપરેલું હતું તે જ તેલ એડ કરશું આની અંદર, જે ગરમ તેલ જ છે. અને બધું બરાબર પ્રોપર મિક્સ કરી લઈશું. થોડું મરચું પાવડર એડ કરશું અને હવે આપણે જે ફ્રાય કરેલા મરચાં છે તે પણ એડ કરશું. અહીં આપણે થોડું ગરમ પાણી એડ કરશું. હવે એને ઢાંકીને થોડીવાર ચડવા દઈશું. આપણું ઊંધિયું હવે રેડી છે. તેમાં એક લીંબુનો રસ આપણે એડ કરશું, બરાબર મિક્સ કરી લઈશું. હવે તેને એક નાની કઢાઈમાં કાઢી લઈશું. ત્યારબાદ હવે તેમાં આપણે જે બનાવેલા મુઠિયા હતા તે એડ કરશું અને તેને બરાબર મિક્સ કરી તેને થોડીવાર એમાં શાકની અંદર ઊંધિયામાં પલળવા દઈશું, જેથી આ મુઠિયા એકદમ સોફ્ટ થઈ જાય. તો તૈયાર છે હવે એકદમ એક ચટાકેદાર કાઠિયાવાડી ઊંધિયું. આ ઊંધિયું છથી સાત લોકોને આરામથી થઈ રહેશે. તો શિયાળામાં ઠંડીની સિઝનમાં આ કાઠિયાવાડી ઊંધિયું ખાવાની ખૂબ જ મજા આવે છે. તેને તમે પૂરી, પરોઠા, રોટલી સાથે ખાઈ શકો છો અને એમનેમ એકલું ઊંધિયું ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમે પણ તમારા ઘરે એક વખત આ કાઠિયાવાડી ઊંધિયું ટ્રાય કરો. તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you. જય જિનેન્દ્ર.